અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટની મુલાકાત લીધી અને પ્રોજેક્ટની પ્રગતિનું નિરીક્ષણ કર્યું હતું. આ project Adani airport holdings limited A A H L અને City and Industrial Development Corporation of Maharashtra C I D C O વચ્ચેનું સંયુક્ત સાહસ છે, જેમાં એએએચએલ ચુંમોતેર ટકા અને સીઆઈડીસીઓ છવ્વીસ ટકા હિસ્સો ધરાવે છે. મળતી માહિતી મુજબ, દેશની આર્થિક રાજધાની મુંબઈને ટૂંક સમયમાં બીજું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળવાનું છે. નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નિર્માણ અદાણી ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તે જૂન બે હજાર પચીસમાં ખુલે તેવી શક્યતા છે. પહેલા તેને સત્તર એપ્રિલથી શરૂ કરવાની યોજના હતી, પરંતુ હવે ફ્લાઇટની અવરજવર જૂનથી શરૂ થવાની ધારણા છે. મહત્વનું છે કે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી બે હજાર અઢારમાં કર્યો હતો. આશરે રૂપિયા સોળ હજાર સાતસો કરોડના ખર્ચે બનેલ આ એરપોર્ટ મુંબઈના હાલના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર વધતા ટ્રાફિકના દબાણને હળવું કરશે અને ભારતમાં વધતી જતી હવાઈ મુસાફરીની માંગને પૂર્ણ કરશે.